નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1000થી 1140, ગોંડલમાં 721થી 1146, જુનાગઢમાં 1000થી 1105, જામનગરમાં 1000થી 1094, કાલાવડમાં 900થી 1000, સાવરકુંડલામાં 1045થી 1135, જામજોધપુરમાં 1030થી 1121, જેતપુરમાં 1070થી 1116, ઉપલેટામાં 1070થી 1132, વિસાવદરમાં 1075થી 1121, ધોરાજીમાં 1071થી 1141, મહુવામાં 981થી 1090, પોરબંદરમાં 1070થી 1120, અમરેલીમાં 1060થી 1119, કોડીનારમાં 1000થી 1119, તળાંજામાં 942થી 1130, હળવદમાં 1101થી 1143, ભાવનગરમાં 1035થી 1122, જસદણમાં 900થી 1110, બોટાદમાં 935થી 1089, વાંકાનેરમાં 900થી 1109, મોરબીમાં 850થી 1116, ભેસાણમાં 1005થી 1100, ભચાઉમાં 1117થી 1138, અંજારમાં 1055થી 1149, ભુજમાં 1120થી 1143, રાજુલામાં 901થી 902, ધ્રોલમાં 990થી 1092, ડીસામાં 1131થી 1155, ભાંભરમાં 1140થી 1161, પાટણમાં 1100થી 1167, ધાનેરામાં 1120થી 1154, મહેસાણામાં 1081થી 1135, વિજાપુરમાં 1100થી 1164, હારીજમાં 1111થી 1162, માણસામાં 1100થી 1158, ગોઝારિયામાં 1130થી 1150, વિસનગરમાં 1080થી 1164, પાલનપુરમાં 1111થી 1166, થરામાં 1143થી 1169, દહેગામમાં 1110થી 1135, ભીલડીમાં 1140થી 1163, દિયોદરમાં 1100થી 1160, વડાલીમાં 1131થી 1180, કલોલમાં 1125થી 1146, સિદ્ધપુરમાં 1112થી 1171, હિંમતનગરમાં 1140થી 1150, કુકરવાડામાં 1105થી 1154, મોડાસામાં 1100થી 1131, ઘનસુરામાં 1100થી 1122, ઈડરમાં 1110થી 1145, પાથાવાડમાં 1120થી 1151, બેચરાજીમાં 1140થી 1153, વડગામમાં 1140થી 1165, ખેડ બ્રહ્મામાં 1121થી 1144, કપડવંજમાં 1080થી 1120, વિરમગામમાં 1112થી 1128, થરાદમાં 1120થી 1160, રાસણમાં 1110થી 1133, બાવળામાં 1108થી 1151, સાણંદમાં 1065થી 1123, રાધનપુરમાં 1140થી 1164, આમલિયાસરમાં 1090થી 1120, સતલાસણામાં 1115થી 1130, ઇકબાલગઢમાં 1135થી 1145, શિહોરીમાં 1138થી 1165, ઉનાવામાં 1111થી 1161, લાખાણીમાં 1140થી 1160, પ્રાંતિજમાં 1120થી 1140, સમીમાં 1135થી 1150, વારાહીમાં 1117થી 1145, ચાણસ્મા 1081થી 1158, દાહોદમાં 1060થી 1080. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.